પંદરમા અધ્યાયનો છઠ્ઠો શ્લોક. કુલ બે લીટી છે અને ચાર ભાગમાં એને વહેંચીને ગાવાનું છે. કઈ રીતે અહીંયા તમને સમજાવું. પહેલાં તો ઉચ્ચારણ કઈ રીતે છે એ જોઈ લ્યો. ન તદભાસયતે સૂર્યો ના શશાંકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. આ રીતનો આખો શ્લોક છે. એમાં જે ચાર ભાગમાં વહેંચીને ગાવાનું છે, પહેલી લાઈનમાં બે ભાગ અને બીજી લાઈનમાં બે ભાગ. જુઓ કઈ રીતે. ના તદભાસયતે સૂર્યો, આ પહેલો ભાગ. ના શશાંકો ન પાવકઃ, આ બીજો ભાગ. યદ્ગત્વા ન નિવર્તન્તે, આ ત્રીજો ભાગ. તદ્ધામ પરમં મમ, આ ચોથો ભાગ. આ રીતે આખો શ્લોક છે એ ગાવાનો છે. આનો જે લય છે, રાગ છે, એ આપણે જે પહેલો શ્લોક હતો એ પ્રમાણે જ છે. છતાં એકવાર જો આખો શ્લોક છે એ ગાઈ સંભળાવું છું. ના તદભાસયતે સૂર્યો ના શશાંકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. આ રીતે છઠ્ઠો શ્લોક છે એ ગાવાનો છે.